Surat શહેરમાં અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે. તે સુરતના ડિંડોલી વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે, જેમાં નોનવેજની રેસ્ટોરન્ટમાં ગ્રેવી આપવા લઈને અસામાજિક તત્વોએ મારામારી કરી હતી, તે સીસીટીવીમાં કેદ થવા પામી છે. સુરતમાં એક તરફ કાયદો વ્યવસ્થા સુધારવા પોલીસ મથી રહી છે, ત્યારે અસામાજિક તત્વો જાણે પોલીસને સીધી ચેલેન્જ જ આપતા હોય તેમ લાગી રહ્યું છે. તો સુરતના ડિંડોલીમાં તો અસામાજિક તત્વોએ જાણે હદ કરી હોય તેમ લાગી રહ્યું છે. વાત એમ છે કે સુરતના ડિંડોલીમાં ડિંડોલી પોલીસ મથકના ડી સ્ટાફની ઓફિસથી માત્ર 100 જ મીટરના અંતરે આવેલી નોનવેજની હોટલમાં મારામારીની ઘટના બની હતી. પાટીલ નોનવેજ રેસ્ટોરન્ટમાં અસામાજિક તત્વો જમવા આવ્યા હતા. તે સમયે ગ્રેવીને લઈને ઝઘડો થતાં અસામાજિક તત્વોએ હોટલના માલિક અને કર્મચારી પર હુમલો કર્યો હતો અને માર પણ માર્યો હતો, જે ઘટના સીસીટીવીમાં કેદ થતાં પોલીસ પેટ્રોલિંગ પર સવાલ ઊભા થયા છે. હાલ તો વિડીયો વાયરલ થયા બાદ પોલીસ હવે આવા અસામરિક તત્વો સામે કડકમાં કડક પગલાં લે તે લોક માંગ ઉઠી રહી છે. Bureau report, G 24 news.